નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે એક ગુજરાતના એવા પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ પોતાના ખેતરની અંદર organic ખેતી કરે છે, પરંતુ સાથે સાથે છે ને નર્સરી પણ કરે છે અને નર્સરીમાં કઈ કઈ વસ્તુ ઉછેરે છે અને કેવી રીતે તૈયાર કરે છે રોપા અને રોપાનું વેચાણ કેવી રીતે કરે છે અને કેવી રીતે હોમ ડિલિવરી પહોંચાડે છે અથવા તો અહીંયા આવીને લેવું પડે છે, એ વિશે વિસ્તૃત માહિતી આપણે ખેડૂત મિત્ર આગળથી લઈશું. તમારું નામ જણાવો ખેડૂત મિત્ર,
હરેશભાઈ ભીમજીભાઈ દેંગડા,
અને આપના ગામનું નામ, તાલુકો, જિલ્લો.
જેજાદ, સાવરકુંડલા, અમરેલી.
તમે organic ખેતીની સાથે સાથે એક તમે આ નર્સરી તૈયાર કરો છો, એમાં કયા કયા પ્રકારના રોપા તૈયાર કરો છો અને એને કેવી રીતે વેચાણ કરો છો, એ વિસ્તૃત માહિતી જણાવો.
નર્સરીમાં હું મોસંબીના રોપા તૈયાર કરું છું, લીંબુના રોપા તૈયાર કરું છું, પછી આપણે lasan વેલના રોપા તૈયાર કરું છું, ગુલાબ બનાવું છું.
હા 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 આ lasan વેલનો ઉપયોગ હેમાં થાય છે તમને?
lasan વેલનો ઉપયોગ એક એમાં થાય છે કે ખેડૂત કે કોઈ પણ ગ્રાહક એક રોપો મારે ત્યાંથી લઈ જાય અને ઘેરે ફળિયામાં કે ઓસરીની કોરે એક રોપો સોંપી દે એટલે એ ગ્રાહકને બાર મહિના લસણ લેવું પડતું નથી.
હા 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 હા
જ્યારે શાક બનાવવું હોય ત્યારે બે પાંદડા તોડીને શાકમાં નાખી દે, લસણનો સ્વાદ આવી જાય.
હા ઓકે, એટલે કે એ પાનમાં લસણનો સ્વાદ જ આવશે, બરાબર?
હા
અને એ વેલનું પણ તમે રોપાનું વેચાણ કરો છો, બરાબર?
હા, એ રોપાનું વેચાણ કરું છું.
અને હવે તમે આ બધા રોપાનું વેચાણ કરો છો, એનો ભાવ કેવો રહે છે? એટલે કે મોસંબીના એક રોપાનો ભાવ કેવો છે અહીંયા અહીંયાથી લેવા આવતી વખતે?
અહીંયાથી લેવા આવતા હોય તો સોથી દોઢસો રૂપિયામાં રોપો આપું છું.
ઓકે, અને લીંબુનો રોપો?
લીંબુનો રોપો દોઢસો રૂપિયા, બસો રૂપિયા જેવો ભાવ, જેવો રોપો સાઈઝ ઉપર ભાવ હોય
ઓકે, હા, ઓકે, સાઈઝ ઉપર. અને આ વેલ તમે lasan vel કીધી સરસ મજાની, એનો ભાવ?
એના સો રૂપિયા.
ઓકે, એના સો રૂપિયા રહેશે.
હા,
અને આ સિવાયના કયા કયા રોપા તમે તૈયાર કરો છો?
આ સિવાયના એક ગુલાબના રોપા બનાવું છું,
હવે એનો ભાવ એ ખેડૂત મિત્રોને જણાવો.
એ પચાસ રૂપિયા આપું છું.
ઓકે, પચાસ રૂપિયામાં આપો છો. અને એ કેવા કલરના એ ગુલાબ છે?
ગુલાબ છે આપણે એકદમ ગુલાબી કલરના,
એટલે કે ગુલાબી કલરના.
લાલ.
સરસ. હવે તમારી આ લીંબુડી અને મોસંબીની વિશેષતા જણાવો કે તમારા રોપા સોટવાની કેટલી શક્યતા છે, બીજા નંબરમાં ક્યારે ફળ આપવાની શરૂઆત કરે છે?
અમારા રોપા છોટવાની સોએ સો ટકા શક્યતા છે કે રોપા અમારા બેગની માલપા પ્લાસ્ટિક પોલિથીન બેગમાં જ આવે છે.
હા હા, એટલે કે એમાં જ તૈયાર કરવામાં આવે છે, બરાબર?
હા, અને એકદમ મીઠી અને મધુર મોસંબી છે, ખટાશ નહીં આવે મારી મોસંબીમાં.
હા હા
અને જે લીંબુના રોપા છે એ ઓરિજિનલ આપણે દેશી લીંબુ કહેવાય, કાગદી લીંબુ.
હા, કાગદી લીંબુ.
આ કાગદી લીંબુના રોપા છે અને એની આવરણ થાય તમને કહું ત્રીજા વર્ષે, મોસંબી વાવો કે લીંબુ વાવો ત્રીજા વર્ષે આવી જાય.
હા, બે ત્રીજા વર્ષ. અને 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 ગુલાબના ફૂલ છે, એમાં ફૂલ આવવાની શરૂઆત ક્યારે થાય આપણે ઘરે રોપ્યા પછી?
ટિશ્યુ કલ્ચર છે.
અત્યારે અહીંથી જ અમે લઈ જાઓ ને એટલે શરૂઆત જ હોય, ગુલાબના ફૂલની શરૂઆત જ હોય.
ઓકે, એટલે કે શરૂઆત જ હોય. અને પેલી વેલ છે એ તરત ચોંટી જાય છે કે ચોમાસામાં?
હા હા, ચોમાસામાં એ પોલિથીન બેગમાં અમે આપીએ એટલે ત્યારે તમારે ઘરે જઈને વાવી દેવાની.
હા. અને આ વસ્તુ ચોંટવાની શક્યતા ક્યારે રહે વધુમાં વધુ, કઈ સિઝનમાં રહે?
વધુમાં વધુ એંશીથી નેવું ટકા ભેજ આપણે આહાડ અને શ્રાવણ બે મહિનામાં હોય ચોમાસામાં.
ઓકે, અહાડ અને શ્રાવણ મહિના ચોમાસામાં ત્યારે વધુ રહે, બરાબર.
હા હા
હવે કોઈક મિત્રોને જરૂરિયાત હોય ગમે ત્યાંથી, બરાબર, અને તમારો સંપર્ક કરવો હોય અને સંપર્ક કરીને તમારી પાસે લેવા આવવું હોય તો અગાઉ ઓર્ડર બુક કરાવવો પડે અથવા કે ફોન નંબર દ્વારા તમારો સંપર્ક કરાવવો પડે?
હા, ફોન ફોન નંબર દ્વારા મારો સંપર્ક કરવાનો અને રોપા હાજરમાં હશે ત્યારે હું કહે કે ભાઈ હાજરમાં છે કે નહીં હોય તો હું પંદર દિવસ તમને લેટ કહે કે ખોટો ધક્કો ખાવો નહીં, કે પંદર દિવસ પછી આવજો.
હા હા હા, ઓકે. તમારા farm ઉપર આવીને જ આ વસ્તુ ખરીદી કરવી હોય તો ખરીદી કરી શકશે, બરાબર?
હા
અને સો ટકા ખાતરી બંધ જ હશે આ બધી વસ્તુ?
હા, સો ટકા ખાતરી બંધ જ. મધર પ્લાન્ટ મારા farm ની માલપા મોજૂદ જોવા મળશે.
ઓકે, એટલે કે જ્યાંથી તમે એનું ડોકું ને એ બધું બેસાડતા હોય એ વસ્તુ તમને જોવા જ મળશે, એટલે કે આવરણ કેવું છે એ બધું.
હા, મધર મધર પ્લાન્ટ ઉપર ફળ જોવા મળશે, ઝાડ જોવા મળશે તમને, અને ત્યાર પછી જ રોપો ખરીદવો.
હા હા, એટલે ઓકે. અને જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.